નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તાપી નદીમાં સમયાંતરે પૂર આવતું હોય છે, જેના કારણે સરકાર દ્વારા તાપી નદીની આસપાસના વસવાટો પર ખાસ નજર રાખવામાં આવતી હોય છે. અલગ અલગ યોજનાઓ થકી પાળા બનાવીને પૂરનું પાણી શહેરમાં ન આવી જાય અને તારાજી ન સર્જાય એ માટે ખાસ આયોજન કરે છે. ત્યારે સુરત માટે ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે. સુરત શહેર તાપી નદી કિનારે અને સમુદ્રની ખૂબ જ નજીક હોવાને કારણે વિનાશક પૂરને કારણે સુરત શહેરમાં ખૂબ મોટી તારાજી સર્જાય છે. એને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા તાપી નદીમાં ડ્રેજિંગ કરીને શક્ય એટલી જ પાણીની વહન શક્તિ વધારવા માટેનું કામ કરવામાં આવ્યું છે. પરંતુ તાપી અને સમુદ્રના સંગમ સ્થાન પર કેટલાક વિસ્તારોમાં પૂરણ કરી દેવામાં આવ્યું છે અને એને કારણે પૂરનું સંકટ ઊભું થાય એમ છે. એટલું જ નહીં, પરંતુ કેટલાક અંગત હિતને ધ્યાનમાં રાખીને ઉદ્યોગપતિઓ દ્વારા ચાર કિલોમીટર જેટલી લાંબી દિવાલ પણ બનાવી દેવામાં આવી છે. એને કારણે તાપી નદીના વહેણ પર એની સીધી અસર થઈ શકે છે. જો આગાહી પ્રમાણે સુરતમાં દસ ઇંચ જેટલો વરસાદ થયો તો સુરત શહેર માટે મોટું જોખમ ઊભું થઈ શકે છે. ત્યારે તેની તપાસ માટે આદેશ અપાયા છે.